મારી ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે અમારા બેનને ઘરે રાંદલમાં તેડ્યા છે, તો અમે આવી ગયા છીએ. અહીંયા લગ્ન છે અને રાંદલમાં છે અને સાંજે કથા પણ છે. તો પહેલો જ બ્લોક તમને કથાનો રાંદલમાંનો મસ્ત મસ્ત હું રાંદલમાંના તમને દર્શન કરાવી દઉં. અને પહેલો જ બ્લોક આપણે રાંદલમાંનો બનાવી દીધો, હું તમને રાંદલમાંનું બતાવી દઉં, તમે જોઈ લેજો. ફર્સ્ટ ક્લાસ કાઠિયાવાડમાં કઈ રીતે હોય એ રીતે હું તમને બતાવું છું. કેમ કે ભાઈ રાંદલમાંનું અમારે જો જો આ બાજુ હોય ને અહીંયા તો ભાઈ બહુડા રાંદલ તેડેલા છે, એટલે ચાર એકારે ચાર રાંદલમાંના ફોટા હોય અને કઈ રીતે હોય હું તમને બતાવી રહ્યો છું. તમે ખાસ કરીને નિહાળો. મસ્ત રાંદલમાં છે, જોઈ લેજો. આ રીતે માંડવી છે માતાજીની, બરોબર. હે કેવું? તો ભાઈ ખાસ કરીને જો અમારા ભાણિયાભાઈના લગ્ન છે અને આજે અમારી ઘરે બવળા રાંદલમાં તેડેલા છે. એટલે રાંદલમાં બવળા રાંદલમાંનો મતલબ શું હોય કે ચાર લોટા, એટલે એને બવળા રાંદલમાં કહેવાય. એટલે અમારા ભાણિયાભાઈના લગ્નમાં છે આજે રાંદલમાં છે, સાંજે કથા છે ને કાલે અમારું લગ્નનું જમણવાર છે અને પરમદી ત્રણ તારીખે અમારી જાન જશે. તો આ અમારા ભાણુભા છે ને આ બાજુ જો ગણપતિની સ્થાપના છે. ને ખાસ કરીને જોઈ લેજો આખો બ્લોક હતા.
આ કેટલું હરખ બધું અત્યારે હું આમ કોના મત અત્યારે આ વિડીયો બનાવવાનું શરૂ કર્યું છે.
મામી પાસે આવી એવું છું ને.
હા, એ ભાઈ.
હા, એ મામી આવી ગયા, આવો. ગયું હાથ કરું પણ મને બહાર જ નથી.
જો એ બહુ બોલે ને એ જ મારા ભાણકી છે. હા બરાબર.
એ લિયા ને ડોમાં તમે એમ છૂટી રમવા દે. નહીં એસા હે તને કહું એને રમવા.
ગમે એમ ન કે અમારા બા છે આ. જો અને જો આમાં ઢીંગલી છે નાની, જો આરે બેઠી ને હું છું તને એ થોડી હું છું તમારું તમારું હે
મારા મામી કેટલી ઘડી છે હોય એમ?
મુકેશ આજ આખો દી અહીંયા છે ને શોકી કરીને બેઠેલા છે, કોઈને અંદર જવા દેવા નથી.
મામી મામી કેટલી ઘડી?
ઓય મુકેશ વિશે તારે કઈ કહેવાનું છે? હજી તો આવ્યા જ છે મુકેશ. અમે કઈ શીખજો આના, કઈ શીખજો થોડુંક.
છે મહેન્દ્ર છે, ભરત છે, બે બે બટો છે.
ઓલી છોરાને પૂછજો તાની પાણીનું વાળો ના
વજન નાખું શરીર પર.
હા, શરીર પર વજન એક વાળા
લોકો માં ના નાખેલો છે કે જાણતા ના ના ભાઈ કેને ચાકુ લાવે
માત્ર મૂકી દે. ને હવે પરવીન આટલું હાથ ધોવાનું ભાણું ઓલું લાવો બીજો ઠામડું.
અસ્મિતા, એક થાળી લેતે બેટા, એક વાટકો ગમે લેતા ને હાથ ધોવા પાણી.
અહીં તો ઘડીક બાર રમવાનું છે. હા, કીધું ને.
રાંદલમાં આવ્યા.
બોલો સાવનમાની, બોલો મેલડી માની, બોલો શક્તિ માની.
હું શું આપ્યું તને? હા, નવું તો છે પણ હું શું છે બોલ તો ખરી, મને કે તું. એમાં હું શું નાખેલું છે?
મમ્મીને મેં કીધું બહાર તો ગઈ ને.
હા, એ શું છે? ફાઇનલા. બીજું કેટલા પૈસા છે? એટલે વાહ, એ બે બે નોટું છે. બીજું એલા પૈસા હેઠા પડી ગયા. એક ડીશ છે, રૂમાલ છે. કોને?
દરિયાને ભેટ તમારા બેસણા રે. દસમના કુળમાં પૂજાવાય વાહોલી દસે પસણા રે. દસમના કુળમાં પૂજાવાય વાહોલી દસે પટી શેરનો રે. દસમના કુળમાં પૂજાવાય વાહોલી દસે પટી શેરનો રે. મુગલાયા વે તમારે શરણે, મુગલાયા વે તમારે શરણે. મંગલને વાસા દેતા જાવય વાહોલી દસે પટી શેરનો રે. મંગલને વાસા દેતા જાવય વાહોલી દસે પટી શેરનો રે.
દડવાની દાતાર રે, રાંદલમાં રમે મારે ઓરડે.
તો રાંદલમાં બાજોઠ લઈ આવી દઉં.
તો રાંદલમાં બાજોઠ લઈ આવી દઉં.
બાજોઠના બેસનાર રે, રાંદલમાં રમે મારે ઓરડે.
બાજોઠના બેસનાર રે, રાંદલમાં રમે મારે ઓરડે.
દડવાની દાતાર રે, રાંદલમાં રમે મારે ઓરડે.
દડવાની દાતાર રે, રાંદલ દસમના કુળમાં પૂજાવયા વાલી દસે પાટી ચરણો રે. સુદસમના કુળમાં પૂજાવયા વાહોલી દોસે પાટી શેરનો રે.